તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, આજે છે સન્ડે અને સવાર સવારના સન્ડે સ્પેશિયલ શું અહીંયા થાય છે નાસ્તામાં, તો જોઈ લો. Madam, very very good morning.
Good morning. તો આજે સવારનો સન્ડે સ્પેશિયલ નાસ્તો છે મુઠિયા ને ચાય.
તો આ છે બાજરાના લોટના મુઠિયા, જે ગઈકાલે જ પ્રિપેર કરીને મૂકી દીધા હતા બાફીને, આજે ખાલી વઘાર્યા. અને આ રહી ગરમા ગરમ ચાય. અને આપણા સાહેબ બી આવે છે નાની ઘરેથી સ્પેશિયલી મુઠિયા ખાવા માટે. તો મુઠિયા તો એકદમ ફર્સ્ટ ક્લાસ, જોઈ લો. થોડુંક હું આગળ આવી જાઉં. મુઠિયા એટલા ફાઇન ચૂરાઈ ગયા છે કે હું શું કહું, ને સુગંધ બી એટલી ફર્સ્ટ ક્લાસ આવે છે મુઠિયાની કે જલ્દી જલ્દી બધા ફ્રાય થઈ જાય ને ખાવા બેસીએ સીધા નાસ્તો કરવા માટે.
બસ રેડી જ છે હવે, તો નાસ્તો કરવા બેસી જાય.
ને આપણે લગભગ આ મુઠિયાની recipe પહેલાં એક નાખેલી છે ને, તો મિત્રો તમને અગર આ મુઠિયાની recipe જોવી હોય કે કેવી રીતના બનાવીએ છે, તો આની પહેલાં બી વિડીયો નાખેલો છે. તમે મારા vlog ઉપર જઈને તમે જોઈ, મારા ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જે છે Kanakiya family vlog. તો થોડું આપણે મુઠિયા આગળ આવીએ. હા હા હા, કેવા એકદમ ગોલ્ડન થઈ ગયા છે જો એકદમ. હા હા હા, હમ
ને ક્રિસ્પી હોય ને તો મસ્ત લાગે થોડું.
અને હજી બીજા બાકી છે હજી ફ્રાય કરવાના, એટલે તેલ કઢાઈની અંદર છે. નહીં તો તમે વિચાર કરશો કે આટલું બધું તેલ કેમ છે, કેમ કે મુઠિયાની ક્વોન્ટિટી વધારે હતી. હા મેડમ,
પણ અત્યારે આપણે અડધા જ નાસ્તા પૂરતા બસ એટલા, બીજા ફ્રીજમાં છે.
ઓકે. તો આ કર્યું ગેસ બંધ.
મારો રોટલી છે જો, રાતના મમ્મીના ઘરેથી આવેલી.
અને હવે અહીંયા જો ગઈકાલે આટલી બધી આટલી બધી રોટલીઓ, મમ્મી બી આમ રોટલીઓનો ભંડારો મોકલી દીધો હતો ગઈકાલે.
તો મારો વિચાર છે આના ખાખરા બનાવી લે.
ઓહો, દિલની વાત તમે આમ કે ને કે દિલ બાગબાન બાગબાન થઈ ગયું મારું, એમ ગાર્ડન ગાર્ડન. તો હવે બનાશે આના ખાખરા, એટલે ખાખરા ખાવાની તો બહુ જ મજા આવશે. તો જોઈ લો, બીજી તવી લઈ લીધી અહીંયા.
તેલમાં ફ્રાય નથી કરવા ખાખરા આપણે તવી પર.
એટલે તવી પર કરવાના છો?
હા, તો તમને શું લાગ્યું તેલમાં?
બોલો, મને એમ કે તમે ઓલા અહીંયા આમાં તળીને ખાખરા બનાવશો રોટલીના,
ઓઇલી વાળા નથી, આપણે આ કરશું
એટલે તમે ચૂરા ઓલા એકદમ ચૂરાવશો એકદમ.
કડક ખાખરા કરશું. લાલ
બરાબર બરાબર, હા એ બી મજા આવે ખાવાની ખાખરા. તો ચલો, જ્યાર સુધી જોઈ લો, કાઢી દીધું છે ખાખરા માટે દબાવવા માટે.
ખાખરાનું પેલા દિવસે દુકાનમાં જ રહી ગયું, મેં લીધું તું, પણ આજે આપણે વાસણ લઈ આવે ને તો ખાખરાનું લાકડાનું આવે ને એ બી લીધું તું, તે ત્યાં જ રહી ગયું.
હા બરાબર. હા તો પછી ત્યાં જઈને પછી લેતા આવીએ, બીજું શું.
હું કહું છું કે આ બી રહી ગયું રહી ગયું, યાદ કરતી હતી એ વાતો વાતોમાં, એની સાથે વાતોમાં ત્યાં જ રહી ગયું.
હા, એટલે દુકાનવાળો ઓળખીતો છે ને, એટલે જ્યારે કે ને, હા એ તો ના પાડે જ નહીં, પણ વાતુડો છો દુકાનવાળો એક નંબરનો.
જશું ત્યારે એ આપશે જ. મેં લઈ લીધું તું બી બધું સાથે રાખ્યું હતું બી, પણ પછી ગરદી વધી ગઈ હશે ને દુકાનમાં, એટલે તો પછી આપણે રહી ગયું.
બરાબર, એટલે ઘરની જ દુકાન છે એટલે ટેન્શન નથી, ક્યાંય જાય નહીં, એ તો આપી દેશે, ના પાડે બી નહીં. પણ વાતુડો નંબર વન છે દુકાનવાળો.
એક વસ્તુ છે ને, એટલે નવી નવી બધી વસ્તુ આવે ને, એટલે બતાવવામાં બેસી જાય આપણી સાથે.
હા, તો બી આનાથી બી આમ ફાઇન થાય છે, જો ફર્સ્ટ ક્લાસ એકદમ પ્રેસ થાય છે, એટલે જરૂર ન પડે આપણે શું કહેવાય ખાખરાના મશીનની.
હમ પણ એ એ સારું એનું હોય ને.
આ એ લાકડાનું સારું કે એમાં વધારે હજી પ્રેશર થાય.
હમ
તો ચાલો જોઈ લો મેડમ, એકદમ મેડમ બધી રીતે તૈયાર છે. મેડમને શું નથી આવડતું, ઓલરાઉન્ડર છે, સમજ્યા?
ઓલરાઉન્ડર રહેવું જ પડે ને.
ઘર સંભાળવું, બહાર બિઝનેસ કરવો, પછી
અને આજે મને ચાર વાગે પાર્લર વર્ક માટે જવાનું છે સાંજે, એટલે આજે સન્ડે સવારથી એકદમ આરામ કર્યો.
મને ઘરમાં અમને સંભાળવો.
આજે તો કેટલા વાગે ઉઠ્યા ફ્રેન્ડ્સ? બહુ લેટ ઉઠ્યા.
આજે અગિયાર વાગે ઉઠ્યા, અગિયાર વાગે ઉઠ્યા, જોઈ લો ત્યાં બાર વાગી ગયા છે.
જો વાગા કેટલા? પોણા પોણા બાર વાગે નાસ્તો.
અમારો અમારો નાસ્તો આજે પોણા બાર વાગે ગુડ મોર્નિંગ, કેમ કે મેડમ અગિયાર વાગે ઉઠ્યા, આરામથી સુતેલા હતા. તો મેં બી ડિસ્ટર્બ ન કર્યું, મેં કીધું જવા દો, સુવા દો, આજે એકાદ દિવસ ક્યારેક આરામ કરવા મળે તો મેં કીધું સુવા દો. કેમ કે ગઈકાલે બી અમે આમ ઘોડા ઉપર દોડ્યા હતા સવારના આઠ વાગે ઓર્ડર ઉપર.
આને છે ને પછી આમ કરવાનું તો એકદમ મસ્ત.
હા, જોઈ લો ખાખરો પરફેક્ટ, આમ કે ને કે ઓલો ઘી સાદો ખાખરો, ઘી લગાવવાની બી જરૂરત નથી, આમાં ઘી ભરપૂર લગાડેલું છે.
નાના ઉપર, હા, આમાં તો છે રોટલીમાં ઘી, અને પછી બની જાય ને પછી ઘી અને ખાખરાનો મસાલો
હા, આના ઉપર, હા હા જોઈ લો, જરાક જરાક ખાખરાનું ઓલું હટાવો તો હું આમ જરાક જોઈ લો, એકદમ ખાખરો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે.
એકદમ કડક.
હવે એ ઠંડો થશે ને કે કડક થઈ જશે, કેમ કે ગરમ ગરમ હોય એટલે એ શું ટાઈમ લાગે. તો ખાખરો આપણો બનીને રેડી છે.
હવે આના ઉપર ઘી અને એને ખાખરા મસાલા નાખીએ ને મસ્ત લાગે.
હા, ખાખરાનું જો ઓલું મસાલો આવે ને મેથીનો, એ નાખે એટલે આ હા હા ટેસ્ટ જ અલગ થઈ જાય એનો કંઈ.
મેથીનો બહુ મસ્ત લાગે.
તો આવી રીતના જ બધા ખાખરા બનાવી દેશે મેડમ. પછી આપણે સીધા ડાઇનિંગ ટેબલ ઉપર, હા, સ્ટોર કરીને તમે મૂકી શકો છો, બરાબર.
હમ આને શું છે, પછી નહીં ખાવા હોય ને તો બી આપણે ડબ્બામાં ભરીને મૂકી દે ને, એટલે કાલે બી આપણે મસ્ત સારા લાગે. અને રોટલી બચી હોય ને ફ્રેન્ડ્સ, તો આવું બધું હોય જ.
હા, તો સમજ્યા, એમ બી ગૃહિણીને તો બધા આઈડિયા હોય જ, કાંઈ બી વેસ્ટ તો થાય જ નહીં. ને અમારા ઘરમાં વેસ્ટ થતું જ નથી. પહેલી વાત તો અમે જમવાનું બચ્યું હોય તો ફ્રીજમાં મૂકીને નાસ્તાની જેમ ખાઈ લઈએ સવારના.
તમે તમારું કયો
તો હા હા, મારી જ વાત કરું ને હું, અનાજ અનાજ વેસ્ટ ન કરાય. તો ફ્રેન્ડ્સ જોઈ લો, રાજકુમાર સાહેબ બી આવી ગયા છે, હાથમાં કમંડર છે, જગ, જગની અંદર શું લાવ્યા સાહેબ તમે?
ચા એના
એટલે નાની ઘરેથી એના ભાગની ચાય લઈ આવ્યા અને થેલીની અંદર ફ્રૂટ્સ, કેમ કે નાની અમારા માટે ફ્રૂટ્સ આવે એટલે મોકલે મોકલે ને મોકલે. એમાં સફરજન હોય, એપલ હોય, બનાના હોય, વોટરમેલન, ચીરી હોય, અડધું વોટરમેલન આમ મોકલે, આમ કાપીને.
વોટરમેલન, ફ્રૂટ સલાડ બધું બનાવીને મોકલાવે ડબ્બામાં.
હા,
તો ચલો હવે દિવ્યા બી આવી ગયો, તો હવે ગરમા ગરમ ખાખરા, મુઠિયા અને ચા નો નાસ્તો કરી લઈએ.
સીધા નાસ્તો કરવા બેસી જઈએ, બરાબર. તો ફ્રેન્ડ્સ જોઈ લે, અહીંયા બેસી ગયા છે ડાઇનિંગ ટેબલ ઉપર નાસ્તો કરવા માટે અને દિવ્યાભાઈ બી આવી ગયા છે, એ તો મેં પછી જ તમને બતાવી દીધું. અને અહીંયા ખાખરા બી જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે, એકદમ કુરકુરા ખાખરા. તો હવે ટેસ્ટિંગ કરશે.
અને દિવ્યા જો મુઠિયા હોય કે ભજીયા હોય કે કાંઈ પણ હોય, એને સોસ પેલા જોઈએ.
એનો ફેવરેટ છે સોસ, જો ત્યાં છપાટીને મૂક્યો ત્યાં એની બાજુ બાજુ રહ્યો પગ પાસે. કાંઈ બી આપો, સોસ અને પાણીની બાટલી તો એ લઈને બેસે જ જમવા બેઠો હોય ત્યારે.
જમવા નાસ્તો હોય ક્યારે પણ.
હમ મીઠી વસ્તુ ખાતો હોય ને તોય પાણી પીશે ને તીખી ખાતો હોય તોય પાણી પીશે. તો કેવા છે મુઠિયા, કેવા મહિના છે?
અને ખાખરા જો મસ્ત કુરકુરા કાકડા ખાખરા.
હમ ને કાખરા આમ જરાક તોડીને અવાજ તો, હા હા, કુરકુરા ખાખરાનું તોડીને અવાજ. તો ચાલો ફટાફટ હવે આપણે નાસ્તો કરી લઈએ અને મળીએ આપણે પછી. મિત્રો, આપણું જમવાનું બી જોઈ લો, બપોરનું અહીંયા રેડી થઈ ગયું છે. અને જે
જમવાનામાં ખાલી મસાલા ભાત બનાવ્યો છે.
મસાલા ભાત બનાવે છે સિમ્પલ સોબર, કેમ કે સાંજના મેડમનું કંઈ બહાર જવાનો પ્રોગ્રામ હોય એટલે કહી શકાય ને, એટલા માટે જ લગભગ મસાલા ભાત બનાવ્યું છે. અને જે મસાલું લાવ્યા હતા એ મેડમે જોયું અહીંયા બધું ગોઠવી નાખ્યું છે.
હમ આ ડબ્બાને જો બધું ખાલી કરી, આ ડબ્બામાં જેટલું હતું બધું ભરી લીધું આમાં.
હમ
ના મસ્ત લાગે ને, નાનું અને સેટ પણ બધું થઈ ગયું.
હમ બહુ મસ્ત લાગે છે નાનકડું. હમ
હવે ને મેન મોટામાં મોટી જે મને ટેન્શન હતું ને એ આ જો આમાં મારું રહી બી ગયું,
કે જોઈ લો, આરામથી આ ટ્રોલીની અંદર રહી ગયો ડબ્બો, નહીં તો ઓલો ડબ્બો નહોતો રહેતો.
એટલે હું બહુ ખુશ છે.
હા, એટલે મેડમ ખુશ છે, એટલે આજે આજે મેડમ તરફથી પાર્ટી છે.
આ નહોતો રહેતો, આ રહી ગયો ને એટલે બહુ ખુશ. તો આપીશ ને એમાં જ,
મેડમનો મસાલાનો ડબ્બો રહી ગયો અંદર એટલે મેડમ તરફથી પાર્ટી.
કેમ કે મને આ આ ડ્રાઉની આદત હતી ને, બધી નાની નાની બોટલ પેલા મેં આ ડ્રાઉમાં જ રાખતી હતી.
બરાબર
એટલે પછી મને ટેન્શન હતું કે ડબ્બો રહેશે કે નહીં રહેશે, પણ ફાઇનલી એ ડબ્બો રહી ગયો. તો આજે તો વધારે ખુશી.
બરાબર. હમ
ને જમવાનું બી અહીંયા જો પુલાવ બનીને રેડી છે,
આ હા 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 ખો ખોલતા જ એકદમ સુગંધ આવી ગઈ મસાલા ભાતની, એટલે મસાલા ભાત એટલે પુલાવની.
મસાલા ભાત જ બનાવે એટલે. હવે હું ગેસ સાફ કરીશ, પછી આપણે ડબ્બા ડુબ્બી સાફ કરી ને જેટલું બી બધી જૂના જૂના વાસણ જો અહીંયા બધી કાઢી લીધા ને આ બધું માળિયા ઉપર મૂકી દેશું ને નવા નવા વાસણ જો અમે ગોઠવી ગોઠવી લીધા.
આહા, બટેકા કાંદાની સુગંધ આમ. અને અત્યારે માળિયા ઉપર જવા દેવાનું છે. જોઈ લો, આ બે નવી કઢાઈ,
ને જે જૂના બધી હતા એ હવે પર મૂકી દે, ક્યારેક કામ લાગે.
હા, મસાલિયું એક બિરયાનીનો ટોપ છે એ, હા બરાબર,
એ અત્યારે જરૂરત નથી ને, તો એ માળિયા પર મૂકી લઈશું. પછી નાનું સૂનું આજે અમારી પાસે આઈકિયામાંથી બધી વાસણ લઈ આવ્યા હતા ને, એ બી બધું ભરી લીધું કે બધું મૂકી દે.
એ બી બધું મૂકી દઈશું. હા હા,
અને શું આઈકિયાના વાસણ શું છે, પ્લાસ્ટિકના છે, એટલે શું દેશમાં, હા માઇક્રોવેવના છે, પણ અત્યારે કઈ જરૂરત જ નહીં હતી.
પણ એ બધા માઇક્રોવેવ કમ્પેટેબલ છે એમ.
આ ખાનામાં બધું એમ જ ભર્યા હતા, તો મેં મૂકી દઈશું, અગર દેશમાં જાય તો બધું ત્યાં કામ લાગે.
હા, એ ત્યાં કેમ કે આપણે દેશમાં સ્ટીલના વાસણ ખરાશના હિસાબે કટાઈ જાય છે, એટલે આ પ્લાસ્ટિક ચાલે.
સ્ટીલના બહુ કટ્ટાઈ ખરા. હા,
એ બી આ વર્જિન પ્લાસ્ટિક છે, સારું પ્લાસ્ટિક છે.
સારું છે.
અને અત્યારે તો જમવાનું બિલકુલ મૂડ નથી, કેમ કે અગિયાર સાડા અગિયાર વાગે તો પેટ ભરીને નાસ્તો.
હમ અત્યારે વાગી ગયા પોણા બે, તો પણ મેં પુલાવ બનાવી લીધો કે જમવું હોય તો જમી લેવાનું.
હા, જમવું હોય તો જમી લેવાનું એમ, પણ અત્યારે તો પેટ એકદમ ફૂલ છે.
તો હવે બધું ઘર, જો ઘરમાં આટલું બધી સામાન છે ને, બધું ગોઠવીએ.
આ બધું સાફ સફાઈ ચાલુ છે ઘરમાં એમ.
હા, ને પછી
આ ખીચિયા પાપડ અહીંયા ટ્રાન્સફર થઈ ગયા છે, એ મમ્મીના ઘરે જશે.
થોડા મમ્મીને આપીશ, કેમ કે બહુ છે ખીચિયા પાપડ, કેમ કે થોડું જલ્દી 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 ખતમ થાય ને તો સારું લાગે, પાછું ભલે નવું લેવાય.
હા, એક કિલો લાવ્યા હતા. હમ એટલે પાછું પાછું નવું આવે ઘડી ઘડી.
હા, તો પછી ચાલો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ.
મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. અત્યાર સુધી મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.